સામાન્ય રીતે અહીંયા હોસ્પિટલની સુવિધાઓ તો નથી. Thirty five to forty kilometres દૂર હોસ્પિટલ છે. લાઇટથી પણ અને રોડથી પણ વંચિત છે. હજી બહુ જગ્યાએ બહુ રોડ નથી. એમાં એજ્યુકેશન્સ પ્રોબ્લેમ છે, as well as health problem છે અને ઇકોનોમિકલ પણ ખૂબ વધુ પ્રોબ્લેમ છે. લોકોને નોકરીમાં રાખે, કામ કરાવડાવે, પણ પછી પૈસા એને કે સેલેરી ના આપે. તરફથી એમ કહેવાય ને કે ચારે તરફથી એમને ઘા વાગતા હોય છે. પાણીની સુવિધાઓ નથી, નથી કોઈ ઇકોનોમિકલ આવક. તો હું એમઆર હતો, મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ ઓફ હિમાલય કંપનીમાં ઝેન્ડ્રા ડિપાર્ટમેન્ટમાં. મારી પોતાની સેલેરી સેવન્ટી ફાઇવ થાઉઝન્ડ હતી, પરંતુ કંઈક એવું કે સારું કંઈક કરીએ એના ઉદ્દેશ્યથી આ વિસ્તારમાં આવ્યો.
હેલો ગાઈસ, આજે આપણી સાથે છે અજયભાઈ વાઘેલા. એમણે પોતાનું ગ્રેજ્યુએશન બીએસસીમાં કમ્પ્લીટ કરેલું છે અને બહુ જ સારી જોબ કરતા હતા, જે અત્યારે છોડીને આ લોકોની લાઈફસ્ટાઈલ ઇમ્પ્રૂવ કરી શકે, એમની લાઈફમાં કોન્ટ્રીબ્યુટ કરી શકે એવા ઇન્ટેન્શનથી અત્યારે આ એરિયામાં એ એમની લાઈફસ્ટાઈલને ઇમ્પ્રૂવ કરવા માટે સેવા કાર્ય કરે છે. તો ચલો એમને મળીએ અને અહીંયાની લાઈફસ્ટાઈલ વિશે અને એમના વિશે થોડી માહિતી જાણીએ. જય સ્વામિનારાયણ અજયભાઈ, કેમ છો?
જય સ્વામિનારાયણ, મજામાં.
અહીંયાની લાઈફસ્ટાઈલ વિશે લોકોને માહિતી આપો કે અહીંયા લોકો કઈ રીતે જીવનશૈલી કેવી છે, કયા પ્રકારની છે, કઈ રીતે જીવે છે, શું ખાનપાન છે, શું કામ કરે છે.
સામાન્ય રીતે અહીંયાના લોકો છે ખેતી પ્રધાન છે. અહીંયા ચાર મહિનાની ખેતી થાય છે અને પોતે ચાર મહિના ખેતી કરે ત્યારબાદનું જીવન છે એ અનાજના વેચાણ દ્વારા ને પોતે નાની મોટી મજૂરી કરી દ્વારા જીવે છે. સામાન્ય રીતે અહીંયા આગળ ખૂબ સારા પ્રકારનું અનાજ ઉગે છે, જેમ કે નાગલી છે, જેને રાગી કહેવામાં આવે છે, ચોખાનું અહીંયા આગળ થાય છે અને સાથે સાથે અહીંયા આગળ આપણે મકાઈનું વાવેતર, સિંગ, આવું બધું આ લોકો કરતા હોય. આ ચાર મહિના વાવેતર થયા પછી, એટલે કે ઉગી ગયા પછી એનું બાકીનું એનું વેચાણ કરી અને પોતાનું સામાન્ય જીવન જીવે છે. અહીંયા આગળ આમ જોવા જઈએ તો દૂર દૂર લગી ડુંગરાળ વિસ્તાર છે. પાણીની તકલીફ હોય છે, કારણ કે ચાર મહિના તો પાણી ભરપૂર હોય, પછી ચાર મહિના પછી ડુંગરાળ વિસ્તાર હોવાને કારણે પાણી રહેતું નથી, એટલે એના બાદના જે સમય હોય એમાં થોડી તકલીફ પડે. પરંતુ અહીંયા કુદરતની ખૂબ દેન છે, ભરપૂર કુદરતનું વાતાવરણ છે, એ અહીંયા જોવા મળે આપણાને એમ.
હકીકત કહીએ તો નેચર એ નથી કે જે તમે સોશિયલ મીડિયા પર જોશો. ખરેખર તો નેચર આ છે જે હજી સુધી અનએક્સપ્લોર્ડ છે, જે લોકોએ એક્સપ્લોર જ નથી કર્યું. સોશિયલ મીડિયા પર જે બતાવવામાં આવે છે તો ઓલરેડી ડેવલપ જગ્યા છે, તો ઓલરેડી બધી વસ્તુ ડેવલપ થઈ ગયેલી છે અને પછી તમને સોશિયલ મીડિયા પર બતાવવામાં આવે છે. પણ હકીકતનું નેચર આ છે, એકદમ અનફિલ્ટર્ડ. જ્યારે અહીંયા લોકો બીમાર પડે યા તો પોતાની હેલ્થ કેર કરવી હોય તો અહીંયા કઈ પ્રકારની વ્યવસ્થા છે? હોસ્પિટલ્સ કે ક્લિનિક્સ કે એવું કંઈ?
સામાન્ય રીતે અહીંયા હોસ્પિટલની સુવિધાઓ તો નથી. અહીંયાથી કમસે કમ જો અત્યારે કોઈ બીમાર પડે તો અહીંયાથી thirty five to forty kilometres દૂર હોસ્પિટલ છે, એટલે એ ખૂબ તકલીફ છે. અને બીજું કે અહીંયા આગળ જો પીએચસી, પ્રાથમિક હેલ્થ સેન્ટર હોય, એમાં પણ ઘણી વખત એવું બને છે કે ડૉક્ટર હાજર ન હોય અને કદાચિત ડૉક્ટર હાજર હોય તો પણ એ પ્રમાણે ટ્રીટમેન્ટ ન મળે, જેમ કે સ્નેક બાઇટ્સ છે, અધરવાઇઝ કંઈક મોટી તકલીફ થઈ તો ચાલીસથી પિસ્તાલીસ કિલોમીટર દૂર આહવા કાં સોનગઢ જવું પડે, એટલે ખૂબ દૂર પડી જાય. અને એઝ વેલ એઝ અહીંયા કુદરતની એવી દેન છે કે માણસ બીમાર પડે તો અહીંયા ઘણી બધી જડીબુટીઓ પણ મળતી હોય છે, જેમ કે વેદ હોય અને એની મદદ લેતા હોય છે અને પોતે પોતાનું હેલ્થ ટ્રીટમેન્ટ એમાં જ કરી લેતા હોય છે. બાકી અહીંયા આગળ એવી કોઈ મેડિકલ સુવિધાઓ છે નહીં. આ ગામડાઓ એવા છે કે જે મેડિકલથી વંચિત છે, હજી લાઇટથી પણ અને રોડથી પણ વંચિત છે. હજી બહુ જગ્યાએ બહુ રોડ નથી, ઘણા બધા ઘરો ડુંગરાળમાં વિસ્તારમાં છે, નથી પાણીના નળ કે એવી કોઈ સુવિધાઓ અહીંયા હજી સુધી હાજરમાં છે નહીં. એટલે આ વિસ્તાર એકદમ અંતરિયાળ વિસ્તાર કહેવામાં આવે, જે હજી સુધી કોઈ પહોંચતા જ નથી. એમ કોઈને બહુ બધાને ખબર નથી કે આવા પણ ગામડાઓ છે.
હમ
આ વીસ દાયકા જૂના ગામડાઓ કહેવાય. એમ કહેવાય કે આપણે જેમ સુરત છે, વડોદરા છે, અમદાવાદ છે, કેમ આગળ દેખાય, એના કરતાં વીસ દાયકા પાછળના ગામડાઓ આપણા અહીંયા જોવા મળે.
હમ અહીંયા લોકોની લાઈફસ્ટાઈલમાં શું શું સ્ટ્રગલ આવે?
એમ સામાન્ય રીતે તો કેવું હોય કે અહીંયા આગળ સ્ટ્રગલમાં તો પેલું એવું છે કે અહીંયા આગળ કોઈ કામ ન હોય, ચાર મહિનાની ખેતી હોય, ચાર મહિના પછી ખેતી બંધ થઈ જાય, પછી આ લોકોને સામાન્ય રીતે મજૂરી મળે, મજૂરી માટે પોતાનું ગામ પણ મૂકે, પણ ઘણી વખત ક્યાંય બીજે જાય તો એ લોકોને નોકરીમાં રાખે, કામ કરાવડાવે, પણ પછી પૈસા એને કે સેલેરી ના આપે. સેકન્ડ ઓપ્શન એવું છે અહીંયા આગળ, સેકન્ડ પ્રોબ્લેમ એવી છે કે અહીંયાના વિસ્તારમાં ધર્માંતરણ બહુ ખૂબ પ્રમાણમાં થઈ રહ્યું છે. ત્રીજું કેવું છે કે અહીંયાના લાઈફસ્ટાઈલમાં મેડિકલ સુવિધાઓ કોઈ છે નહીં, એટલે મેડિકલ સુવિધા નથી. ચોથું એજ્યુકેશન્સ, એજ્યુકેશન્સની વાત કરીએ તો અહીંયા એજ્યુકેશન્સ પણ છે નહીં, નહીંવત જેવું છે. કારણ કે ધારો કે બાળકો ભણવા જાય છે તો શિક્ષકો ખૂબ દૂરથી, કદાચ સુરતથી ને એ સાઈડથી આવતા હોય, ગવર્મેન્ટના હોય, તો એ એમાં પણ પ્રોપરલી વેમાં જતું નથી. જોવા જઈએ તો બધી તરફથી એમ કહેવાય ને કે ચારે તરફથી એમને ઘા વાગતા હોય છે, કારણ કે એજ્યુકેશન્સ નથી, એઝ વેલ એઝ તમે જોવા જાઓ તો પોતા આગળ અહીંયા પાણીની સુવિધાઓ નથી, નથી કોઈ ઇકોનોમિકલ આવક, એટલે અને મેડિકલ હેલ્થની પણ પ્રોબ્લેમ થાય. એટલે અહીંયા આગળ એવી કોઈ સુવિધા, એટલે ચારે કોરના આ લોકોને પ્રોબ્લેમ હોય છે એવું અમને અહીંયા જાણવા મળે છે. અમે અહીંયા રહીએ છીએ તો.
તમે અહીંયા રહી અને શું એક્ટિવિટી કરો છો આ લોકોની લાઈફને ઇમ્પ્રૂવ કરવા માટે? અને અહીંયા આવ્યા એ પહેલા તમારી લાઈફ કઈ ટાઈપની હતી? પહેલા તમે શું જોબ કરતા હતા, ક્યાં જોબ કરતા હતા, કઈ ટાઈપની સેલેરી હતી તમારી?
હું અહીંયા નહોતો આવ્યો એની પહેલાં હું અભ્યાસ કરી અને મેડિકલમાં જોબ કરતો હતો. હું એમઆર હતો, મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ ઓફ હિમાલયા કંપનીમાં ઝેન્ડ્રા ડિપાર્ટમેન્ટમાં. મારી પોતાની સેલેરી સેવન્ટી ફાઇવ થાઉઝન્ડ હતી, પરંતુ કંઈક એવું કે સારું કંઈક કરીએ એના ઉદ્દેશ્યથી આ વિસ્તારમાં આવ્યો. અહીંયા આવીને પછી મેં બીએપીએસ સંસ્થા, બોચાસણ અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થામાં જોડાયો અને ત્યારબાદ અમારા જે સ્વામી છે અને જે પણ છે એમને વાત કરી કે કંઈક આપણે સારું કામ કરીએ તો એઝ વેલ એઝ એજ્યુકેશન, પોતાના જીવનના મૂલ્ય કે ભાઈ મનુષ્ય દેહ મળ્યો છે કે મનુષ્ય છીએ તો સારા કામ કરો, કોઈનું લ્યો નહીં, કોઈને ખરાબ વ્યવહાર ન કરો. બાળકોમાં સારા ગુણો પ્રવર્તવાનું કામ આપ મળ્યું. બે હજાર સત્તરમાં હું અહીંયા આવ્યો, ત્યાર પછી સંતો અહીંયા આગળ કીધું કે આપણે આવી રીતે કામ કરીએ કે બધા બાળકોનું જીવન વિકાસ થાય, એમને સારું એજ્યુકેશન્સ મળે, એમને સારી વસ્તુઓ મળે, તો એ આગળ વધે. એવી રીતનો વિચાર કરીને અમે લોકોએ પોતે અહીંયા આગળની આ પ્રવૃત્તિઓ ચાલુ કરી અને અત્યારે જોઈએ છીએ કે એમાં પરિવર્તન આવે છે. ઘણી વખતે પહેલાં કેવું હતું કે બાળકો એકબીજાને ચોરી લે વસ્તુઓ, એકબીજાને કોઈક વ્યસનના માર્ગે હોય કે પછી ખોટા માર્ગે હોય, તો એમાંથી એમનું પરિવર્તન થાય. આવા પહેલાં મારે એવું હતું કે આપણે જીવીએ, અને અહીંયા આવીને હવે એવું થઈ ગયું છે કે આપણે તો જીવીએ છીએ પણ બીજાને પણ જીવતા શીખવાડીએ.
એક ફૂલફિલમેન્ટ ફીલ થાય તમને.
યા, બહુ આનંદ થાય કે ચાલો આપણાથી કંઈક થઈ રહ્યું છે સારું કામ એમ. અને આના પહેલાંનું જીવનની વાત કરીએ તો ખાવું પીવું ને જલસા કરવું, ને અહીંયા આગળનું જીવન જોઈએ તો ખાવું પીવું ને જલસા કરવા નથી, પણ આ સારામાં સારું કરી આમ દેહ છે ભગવાન આપેલો છે એનાથી કે સારામાં સારું કોકને હેલ્પફુલ થઈએ, એ અહીંયાનો ઉદ્દેશ્ય હવે થઈ ગયો છે.
અહીંયા ગવર્મેન્ટ આ લોકોને શું શું લાભ આપે છે?
ગવર્મેન્ટના ઘણા બધા લાભો આવતા હોય છે, પરંતુ છે ને અહીંયાના જે સરપંચ છે, માજી સરપંચ છે, એ લોકો પહોંચવા નથી દેતા. જેમ કે આજ ગામની એક વાત કરીએ કે આજ ગામમાં છે આપણા એક ભાઈ છે, હવે એમને ઘરની ગ્રાન્ટ બતાવે છે કે પાસ થઈ ગઈ છે અને ઘરની ગ્રાન્ટ એમને મળી જ નથી.
હમ
અને ઘણા બધા એવું કહે કે તો પછી ફરિયાદ કરવી જોઈએ, પણ જે વ્યક્તિઓ અહીંયા રહે છે એ લોકો એટલા બધા સક્ષમ નથી કે ત્યાં સુધી પહોંચી શકે.
અહીંયા શ્રદ્ધા, અંધશ્રદ્ધા એ બધા ટોપિક્સ, મતલબ એ વિશે લોકોનું કેવું, કેવી જીવનશૈલી છે, લોકોનું શું માનવું છે?
શ્રદ્ધા ને અંધશ્રદ્ધાની વાત આવે તો અહીંયા અંધશ્રદ્ધાનું પ્રમાણ વધારે છે. કે આપણે કેવું કહેવાય કે રસ્તો બિલાડીએ કાપ્યો એટલે મારું એક્સિડન્ટ થઈ ગયું, કે કાગડો બોલ્યો એટલે કે આવું થયું. ભૂવા હોય એવા લોકો પાસે જઈને દાણા જોવડાવવા, તપાસ કરાવડાવી કે ભાઈ મને આ રોગ શેના કારણે થયો છે, તો એ દાણા દેખાડવા, એવી અંધશ્રદ્ધા અહીંયા ખૂબ પ્રમાણમાં છે. હવે તો થોડીક જાગૃતિ આવે છે કે આ બધું ખોટું છે, જે જે આપવાનું છે એ તો ભગવાન આપવાના જ છે, દુઃખ હોય કે સુખ હોય.
તો જેમ કે અજયભાઈ, અમે તો તમને ઓળખતા હતા અને અમે અહીંયા આવ્યા અને અમે આ એક્ટિવિટી જે બી હેપીનેસ ફેલાવાની હતી એ કરી, પણ જે મારી ઓડિયન્સ છે યા તો જે બીજા લોકો છે જે ખરેખર કંઈ બીજાની લાઈફમાં ઇમ્પ્રુવમેન્ટ કરવા માંગતા હોય, બીજાની લાઈફમાં કોન્ટ્રીબ્યુટ કરવા માંગતા હોય, એ લોકો તમારા સુધી કઈ રીતે પહોંચે? એ અહીંયા સુધી અને અહીંયાના લોકો સુધી કઈ રીતે પહોંચે?
તમારું યુટ્યુબ ચેનલ છે એમાં પણ આપણે નંબર મેન્શન કરી શકીએ છીએ અને નંબર આપી દઈશું, એટલે અહીંયા આવીને મને ફોન કરે તો મળી શકે. અને સાથે સાથે ઉકાઈમાં સ્વામિનારાયણ મંદિર છે, એને ત્યાં પણ આવીને વાત કરે તો પણ થાય. અને અહીંયા આગળ જો કોન્ટ્રીબ્યુશનની વાત છે, મદદ કરવાની વાત છે અને કોઈક સારા વ્યક્તિઓને કંઈક કરવું હોય તો તમારા ખાસ તો જન્મદિવસ હોય છે, પછી તમારા ઘરે શુભ પ્રસંગ હોય, એઝ વેલ એઝ કંઈક સારી દિવસ હોય એવો કે તમારી મેરેજ એનિવર્સરી છે, તો તમે મોટા મોટા વિસ્તારમાં તો ઘણા બધા લોકો કંઈક ને કંઈક કરતા હોય પ્રવૃત્તિમાં, કદાચિત હોટલમાં જઈને હજારો રૂપિયાના ખર્ચા કરી નાખતા હોય, પરંતુ એના કરતાં છે આવા નાના વિસ્તારમાં આવે અને આવીને બાળકોને જમાડે, સાથે સાથે કંઈક સારી એમને મોટિવેશનલ વાતો કરે તો ખૂબ મોટી મદદ થઈ શકે છે. અને સાથે સાથે શું છે કે એમના ઇન્ટરનલી જે એમને કહેવાય કે આશીર્વાદ છે એમને મળે. એ સિવાય પોતાને અગર કંઈક જૂના કપડાં હોય કે એવી વસ્તુ હોય કે જેમને નથી જરૂર, એ યુઝ નથી કરતા.
જે યુઝ નથી કરતા.
આપણા ઘણા બધા એવો હોય કે ચાર પાંચ વાર કપડાં પહેરીએ અને પછી જૂના થઈ જાય તો એમને પડ્યા રહે, આપણને ઉપયોગમાં નથી આવતા. તો એવી જે વસ્તુઓ છે એ ઉકાઈ મંદિર છે બીએપીએસ સ્વામિનારાયણનું, એના એડ્રેસ ઉપર મોકલી દે અને એ આપણે અહીંયા આગળ આવીને બાળકોને આપીએ અને તો એ લોકો રાજી થાય, કારણ કે જે તમને ઉપયોગ નથી બીજાને તો ઉપયોગી છે. નાના વિસ્તારમાં જઈ અને સારી પ્રવૃત્તિ કરીને બધાના આશીર્વાદ લે તો એ બહુ સારા રહે. કારણ કે ઘણી વખતે આપણે હોટલમાં જઈએ તો હજારો રૂપિયાનું બિલ બનતું હોય, જ્યારે કે અહીંયા આગળ નાનકડું એક ફંક્શન કરો તો પાંચથી છ હજારમાં તો ઘણા બધા જમી જાય. તો આવી નાની પ્રવૃત્તિ દ્વારા ઘણું બધું મોટું કામ થઈ શકતું. એઝ વેલ એઝ જો તમે અહીંયા આગળ આવતા કદાચિત તમને દૂર પડે, તમે ના આવી શકો, તો આપણા આગળ એક બીજી પણ વસ્તુ છે કે તમને તમારો કંઈક સારો જન્મદિવસ હોય કે કંઈ હોય તો તે દરમિયાન તમે લોકો એજ્યુકેશન ફિલ્ડમાં ધારો કે કોઈક બાળકને બોલપેન છે, પેન્સિલ છે, નોટબુક્સ છે, એવું ડોનેટ કરી શકો છો.
હમ
હવે બિહાર તમારા કદાચ તમે ના આવી શકો તો અત્યારે તો ટેકનોલોજી બહુ વધી ગઈ છે, ગૂગલ પે, ફોન પેમાં તમે મને ડોનેટ કરો તો હું અહીંયા લઈ અને અહીંયા તમારા વતી આપી, એઝ વેલ એઝ એમનો વીડિયો પણ હું જનરેટ કરીને તમને સેન્ડ કરી દઈશ કે આ છે એ તમારા તરફથી છે, એટલે એ તમને મળી જાય.
હમ
અને અહીંયા આગળના બધા બાળકોને પણ એટલી એજ્યુકેશનના ફિલ્ડમાં પણ હેલ્પ થાય.
તો અજયભાઈ, લોકો અહીંયા આવે તો એ તમને ક્યાં મળશે? તમારી પોતાની લાઈફસ્ટાઈલ કઈ રીતની છે? તમે ક્યાં રહો છો અને તમે કઈ રીતે જીવો છો?
સામાન્ય રીતે તો હું ફરતો જોવા મળું. અહીંયા આગળ ઘણા બધા ગામડાઓ છે, મલંગદેવ, લાંગણ, કરવંદા, માળ, મોખામાળ, ચીમેર, સાદડુન, ખપાટિયા, તો આટલા વિસ્તારમાં હું ફરતો જ હોઉં છું. સામાન્ય રીતે તમે અહીંયા આવો એટલે મને ફોન કરો કે અમે અહીંયા આવીએ છીએ, એટલે હું તમને તરત જ કનેક્ટ થઈ જઈશ કે ઓકે તમે અહીંયા આવો છો, હું આવું છું, આપણે મળીએ. એમ કરીને હું અડધો કલાકમાં કલાકમાં એ વિસ્તારમાંથી જે પણ તમે કહેશો ત્યાં આવી જઈશ, એટલે આપણી મુલાકાત થઈ જાય. મળીને પછી તમને જે પણ પ્રકારની જરૂર હોય, હેલ્પ જોતી હોય, એ પ્રમાણે હું હેલ્પ કરી દઈશ.
પરંતુ અહીંયા આગળ આવો એની પહેલાં ફોન કરી દો એટલે એઝ વેલ એઝ હું તમને કનેક્ટ તો થઈ જઈશ. બાકી અહીંયાના વિસ્તારમાં હું આટલા જ વિસ્તારમાં હોઉં એટલે તમે મને ફોન કરશો એટલે હું તમારી સાથે કનેક્ટ તો થઈ જઈશ.
શ્યોર. ઘણી વખત એવું હોય અજયભાઈ કે લોકોના મનમાં એવું હોય કે અમે પોતે જ બનાવીએ અને પોતે જ જમાડીએ છોકરાઓને અને અમે અમારી પોતાની જાતે જ દાન કરીએ, તો એ તમારો કોન્ટેક્ટ કરી શકે? એ લોકોને તમે એ પ્રમાણે વ્યવસ્થા અહીંયા થઈ શકે કે એ લોકો પોતે જ બનાવે અને પોતે જ અહીંયા બાળકોને કે એક્સેટ્રા કોઈ પણ એવી રીતે જમણવાર કે એવું કંઈ રાખી શકે બધા માટે?
યા, ઓફકોર્સ એવું થઈ શકે. એટલે અહીંયા આવે એના પહેલાં મને એક દિવસ અગાઉ ફોન કરે એટલે સેકન્ડ ડે બધું આપણે અરેન્જ કરવું પડે.
હમ
એટલે એટલે વન ડે પહેલાં એ મને એક દિવસ પહેલાં ફોન કરે એટલે એ પ્રમાણની બધી સુવિધાઓ થઈ જાય. અને ખૂબ સારી વાત છે કે ભગવાનના હાજરીમાં બધા જમે અને અહીંયા ટોટલ સુવિધા આપણે કરી દઈએ અને પછી એમને એમના જાતે બનાવીને ખવડાવો તો પણ એમાં કોઈ પ્રોબ્લેમ છે નહીં. આમ એ તો સારું છે કે લોકો પોતાની જાતે બનાવીને ખવડાવે છે, એ બહુ સારી વસ્તુ છે. કારણ કે એ અહીંયાના લોકો પોતાના કરતાં બહારનો સ્વાદ થોડોક વધારે સારી રીતે માણે, એટલે એ તો બહુ સારું છે કે ભાઈ આવીને જમાડે અને એની બધી સુવિધા થઈ જાય, ખાલી અમને કોન્ટેક કરવાની જરૂર છે એમને.
બરાબર છે. તો ગાઈસ, પહેલા તો thank you so much Ajaybhai કે તમે અમારી સાથે આવ્યા, તમે અમને એક નવો રસ્તો બતાવ્યો દાન કરવા માટે અને અમારી જે હેપીનેસ છે એમાં તમે સામેલ થયા અને અમને આટલી હેલ્પ કરી, એના માટે thank you so much.
Thank
હું તમારી ખૂબ ખૂબ આભારી છું.
Welcome. અને તમારું પણ thank you કે તમે અહીંયા આવ્યા, આ વિસ્તારને જોયો અને એક્સપ્લોર કર્યો, તો તેના માટે પણ thank you, thank you very much.
તો ગાઈસ, હું અજયભાઈનો કોન્ટેક્ટ નંબર અને બધી જ ડિટેલ્સ ડિસ્ક્રિપ્શનમાં શેર કરી દઈશ. હું પોતાની વાત કરું તો આજે હોળીનો પર્વ છે, ધૂળેટીનો દિવસ છે અને હું અહીંયા જ્યારે આવી અને બધા લોકોને કંઈક ને કંઈક નાની મોટી ગિફ્ટ આપી અને એમના ચહેરા પર જે હેપીનેસ હતી એ હેપીનેસ તમે એમ કહી શકો કે એ એ જ હેપીનેસ છે જેના માટે આખી દુનિયા ભાગે છે. આ હેપીનેસ તમને ખાલી એક ક્ષણિક આનંદ નહીં પણ એક અંદરથી એક ફૂલફિલમેન્ટ આપશે કે નહીં, તમે તમારી લાઈફમાં કોઈના માટે કંઈ કર્યું છે, કોઈના માટે એક નાનું એવું તમારું કોન્ટ્રીબ્યુશન પણ તમને ખૂબ જ સારી હેપીનેસ આપી શકશે. અને આ મારી બેસ્ટ હોલી સેલિબ્રેશન હતું. આપણા શાસ્ત્રમાં એવું કહ્યું છે કે દાન કરો તો સુપાત્રને કરો, તો આના કરતાં વધારે સુપાત્ર તો કોણ હોઈ શકે? આપણા શહેરોમાં તો ઘણા બધા આશ્રમ છે, ઘણા બધા લોકો છે જે ડોનેટ કરતા જ હોય છે, એ લોકોને બધી વસ્તુ ઓલમોસ્ટ મળી જ જતી હોય છે. પણ અહીંયા અહીંયાનો જે વિસ્તાર છે એવો છે કે ત્યાં સુધી લોકો બહુ ઓછા પહોંચે છે, બહુ ઓછા લોકો અહીંયા દાન કરવા માટે આવે છે. તો તમે પ્લીઝ અહીંયા દાન કરો એવી મારી ઈચ્છા છે અને હું તમને રિકમેન્ડ કરીશ. Thank you so much મારી સાથે આ વિડીયોમાં જોડાવા માટે. એક નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી stay tune. Thank you so much.